જો તમારી વેળા હસ્તી લખાઈ જતી છે એવું રાજા ભુવા સાચું છે. આ કલાકારોનો ગળાના ખેંચેલા સૂર કદાચ એમની મેળે નહીં જતા હોય શૈલેષભાઈ, અને એમાંય કદાચ વૈરાગ હોય ને તો જ હું રાગમાં આવું.
બાપુ બાપુ.
વૈરાગ હોય તો જ દેવ રાગમાં આવો. વૈરાગ વગરની વાતો કોઈ કામની નહીં. અને એમના વૈરાગથી મને વૈરાગ ચડ્યો હોય તારું નારાયણ મેહરની માતા ધૂણતી હું, ભીખાની જીબોની ચેહર ધૂણતી હું. તો વાત કરું કોકની એમ કે બરાબર હ, તો તમારે આજથી બે મહિના અગિયાર દાડા હું ચેહર એમ બોલું, બે અગરબત્તી ને એક મુઠ્ઠી દાણા જીવડો ને આટલું કરવાનું, તમારી આબરૂ જાય તો તો મને માતા નહીં કહેવાની. ત્રણ જગ્યા સેટિંગ કરવાનું હ ચાલે હ, પણ હજુ યસ કે નો નો જવાબ નથી. આ વાત સાચી હોય શૈલેષભાઈ તો પેલો લીલા કલરનો શર્ટ પહેરીને ભાઈ ઉભો રહ્યો હ, ખબર સફેદ રૂમાલ નોખ્યો હ, એ રહ્યો તો ઉભો ઉભો ત્રણ વખત મંદિર મોરી જઈને ખોનગી રોઈ આવ્યો. ત્રણ વખત મંદિર આગળ જઈને હું ભાઈ તારી વાત કરું, હું તો ખાલી ગપ્પો મારું. હા, એ એમ કે કે બરાબર હ, કે આ ભાઈ એમ કે બરાબર હ, તો મને ખબર નહીં પડતી. પણ એક કહેવત છે, સો સુનાર કી ને એક લુહાર કી. એટલે મારું લુહાર જેવું કામકાજ, એક અથોડો કો તો આ પાર કો તો પેલા પાર,
અચુમા.
ટીક ટીક કરવાનું કામ મારું છે નહીં. એક જ ગણ મેલું કો તો હવળું કો તો અવળું, પણ અવળું કદી થયું નહીં, કદી થા નહીં ભાઈ. હા ભાઈ એવું કે કે માતાજી ગુરુ પૂનમ કોઈ આબા માટે ઘરમાં પૈસા નતા, એટલે પટેલ જવા દો, ચૌધરી જવા દો, રબારી જવા દો, પણ માતાજી બોનું કાઢીને રાવણના ઘેરથી ઉછીના પૈસા લઈને તારા દરબારમાં આવ્યો. હું તો ખાલી ગપ્પો મારું, સાચી વાત. અને સધી માતાના વિશ્વાસથી કે ભાઈ એવું કીધું તું હાલ ભાઈ, એટલે બે હજાર માગ્યા, પણ બે હજાર નું સેટિંગ ના થયું. હજાર રૂપિયા તમને ઉછીના મળ્યા હોય, ઉછીના લઈને મારા જોડે આવ્યા હોય, અને પાંચ વર્ષે ખમા થાય તો દેરોય કોઈ કોમનો નહીં ને બાધાય કોઈ કામની નહીં. હા, અને આજની વેળાએ ખમા કહીને તમને ઘેર મોકલતી હોઉં, અને એકવી દાડામાં રંગ ચેહર લાવી એવી જો જગતને ખબર ના પડે તો તો મારા ચેહર મેલડીના રોમ રોમ કરવા નકો માહી. બરાબર વેળા હોય હું રબારીને માતા ધૂણતી હોઉં, અને હોની જો કદાચ હોની સો અને વટ ના રાખો તો મારું નામ માતા ના કહેવાય.
અચુમા.
મારા ચેહરભાઈના ભગવાન જો કદાચ બોલીને બીજું નહીં બોલતા હોય અને તમને ખમા કહીને ઘેર મોકલતી છું, અને તમારો દીવો મને ખમા બરાબર કહેવા દેતો હોય અને તમારી સિકોતર મને ખમા કહેવા દેતી હોય, અને સિકોતર એમ કહેતી હોય ચેહર તું બોલી એટલે હવે હું બનાવી દઈશ, પણ ત્રણ ભાઈઓના કુટુંબની વાતમાં હું નહીં પડું, એવું હું ચેહર કહું.
મને ખબર નહીં, હું તો ખાલી ગપ્પો મારું, મારી વાતો બધી માનવાની નહીં. આ તો બધું બમા બમ ચાલે. હ, મારા તો બધું બમા બમ ચાલે, મારો બહુ વાતમાં રસ નહીં રાખવાનો તમારે. આ તો ગઈસોડું બકે જાય. આપણો આપણો એવું સમજવાનું કે એક ભાઈ હતો, નવરા હતા જ્યાં હતા, તે જેટલું જૂઠું હોય ને એટલું બજારમાં બહુ ચાલે. એના શૈલેષભાઈ સર્ટિફિકેટ મારા જોડે હે. આ જેટલી પબ્લિક બેઠી હે ભાઈ, શોલે પિક્ચર જેટલો જોયેલું હો, લગભગ બધોય જોયું. અને સૌથી વધારે ધંધો શોલે પિક્ચરને જ કર્યો, એનો રેકોર્ડ એને કોઈને તોડ્યો નથી. તો શોલે પિક્ચરમાં લાઇટ હતી કે નથી? નથી શૈલેષભાઈ. એટલે જ પેલો બચ્ચન બાજુ વગાડે, પેલો હિરોઈન બે પેલો ફોનસ બંધ કર્યો, આ બધું થાય ને. હા, એટલે લાઇટ નહીં એ ફાઇનલ. હા, તો ધર્મેન્દ્ર પોણી ટોકી ઉપર ચડાયો તો હું ડોલે ડોલે ભરતા છીએ રે. આ પોણી ટોકી મોટરવાના ભરાય ભાઈ એટલી ઊંચી. અને જો લાઇટ નહીં ને સાબિત કરવું હતું, ડુંગરા ઉપર ચડાવવું હતો ને. આ કોઈને નોંધ નહીં લીધી, મેં એકલા જ લીધી.